રઢુ નૂતન વિદ્યાલય ખાતે સાયન્સ અને મેપ્સ સોકેસનુ આયોજન. જ્યારે વિદ્યાર્થીઓ શિક્ષક બને છે, રઢુના વિજ્ઞાન પ્રદર્શનમાં મુલાકાતીઓને પ્રભાવિત કર્યા. રઢુ, તારીખ 16 ફેબ્રુઆરી. નૂતન વિદ્યાલય રઢુ ખાતે કંઈક જુદું જ જોવા મળ્યું. રાજ્યના વર્ગખંડની જગ્યાએ ધોરણ 6, 7 ને 8ના વિદ્યાર્થીઓ ખુદ સમજાવનાર બન્યા. પોતાના સ્ટોલ પર ઊભા રહી સવાલોના જવાબો આપતા, આવનાર દરેક વ્યક્તિને જીવંત પ્રયોગો દર્શાવતા. સવારે 11થી બપોરે 2 વાગ્યા સુધી ચાલેલ આ વિજ્ઞાન પ્રદર્શન ક્રેસ્ટ રેઝેન અને થિંક ટેક દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવી હતી, જેમાં નૂતન સ્કૂલ રઢુ, પ્રાથમિક શાળા ચાંદડાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મુલાકાતીઓને સૌથી વધુ આશ્ચર્ય એ વાતનું થયું કે વિદ્યાર્થીઓએ શું બનાવ્યું હતું, તેઓ તે કેટલી સારી રીતે સમજતા હતા. એક કાર્યરત અગ્નિશામક યંત્રનું મોડલ, ઘરે બનાવેલ માઇક્રોસ્કોપ જે વનસ્પતિની કોષ રચના બતાવતા સક્ષમ હતું, કાર્ટેઝિયન ડ્રાઈવરનું જીવંત પ્રદર્શન, બાષ્પીભવન ઊર્ધ્વપાતન સમજાવતો પ્રયોગ અને માત્ર એક બોક્સ અને પ્રકાશ વડે છબી કેવી રીતે ઝડપાય છે તે દર્શાવતો પિનહોલ કેમેરા, આ બધું વિદ્યાર્થીઓએ ખુદ બનાવ્યું હતું. એક જૂથે પોતાનું સ્ટેથોસ્કોપ બનાવ્યું હતું તો બીજા જૂથ ઇલેક્ટ્રો પ્લેટિંગ સમજાવી રહ્યું હતું. દરેક પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ જ તૈયાર કર્યા હતા અને દરેક સ્પષ્ટીકરણ સીધું તેમના મોઢેથી આવતું હતું, શાંત આત્મવિશ્વાસથી અને પોતાની ભાષામાં. આજુબાજુની શાળાઓના શિક્ષકો, વિદ્યાર્થીઓ પણ આ પ્રદર્શન જોવા આવ્યા હતા અને શણગારેલા શામિયાણો પૂરા 3 કલાક ધમધમતો રહ્યો. જે વાલીઓએ પોતાના બાળકોને મોટેરાઓના સવાલોના આત્મવિશ્વાસથી જવાબ આપતા જોયા, તેઓ અંદરથી પ્રભાવિત થયા વિના ન રહી શક્યા. મુલાકાત કરવા આવેલ શાળાઓના શિક્ષકો પોતે પણ સવાલ પૂછી રહ્યા હતા. આ એક એવી બપોર હતી કે જે મનમાં એક સવાલ છોડી જાય. જ્યારે વિદ્યાર્થીઓને યોગ્ય સાધનો મળે, તેમના પર ભરોસો મૂકવામાં આવે ત્યારે શું થાય અને મનમાં એક જિજ્ઞાસા જગાવી જાય કે આ સાધનો તેમના હાથમાં કોણે મૂક્યો હશે.